કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું અલ્ટો ગાડીઓ, જે જોઈને તમે આમ કહેશો કે અલ્ટો લાયો છે, આજ તો અલ્ટો બધી જ લઈ લઉં અને એક સગાવાલાને આપી દઉં, એક ભાણિયાને આપી દઉં, એક ભાણીને આપી દઉં, એવી ગાડીઓ આવી છે. આજના વિડીયોમાં તમે બધી ગાડી ખરીદી લેશો, મોજ પડવાની છે, મજા પડવાની છે. વિડીયો ખાલી છેલ્લે સુધી જોજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ટીડિંગ લઈને સબસ્ક્રાઈબ કરો, ટીડિંગ લઈને ઘંટી દબાવો, ટીડિંગ લઈને વિડીયો જુઓ. ચાલો હવે શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવાનો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 1,99,000 રૂપિયા. આ છે મોડલ 2013, 78,000 કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલ સીએનજીવાળી, અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડીની કન્ડિશન મસ્ત છે, જોઈને ખબર પડી જાય, જબરજસ્ત ગાડી છે અને અમદાવાદમાં છે. આ ગાડીની ડિટેલ આપું હવે તો આ ગાડીના સીટના કવર બરોબર છે. આ ગાડીનું મોડલ ઊંચું છે, ઊંચા મોડલની ગાડી, મસ્ત કન્ડિશનવાળી અને સારી. તો તમને લેવી હોય તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જોઈ શકો છો. હવે તમે આ હિસાબે કેટલામાં વેચવાની છે ખબર છે? 1.65માં વેચવાની છે. 2012 મોડલ, ફર્સ્ટ ઓનર. આ સીએનજી એન્ટ્રી છે. ઇન્સ્યોરન્સ એક્સપાયર થઈ ગયો છે, પતી ગયો છે. AC working, engine powerful, good condition. Anand છે આ ગાડી. આણંદમાં રહેતા હોય અને ફર્સ્ટ ઓનર, આણંદમાં રહેતા હોય એમના માટે મસ્ત રહે છે. ગાડી જોઈ શકો છો, વ્હાઇટ કલર છે, સીટના કવર બરાબર છે, કાચમાં કોઈ પ્રોબ્લેમ નથી, નીચેથી કોઈ પ્રોબ્લેમ નથી, સીટના કવર બરોબર લાગે છે, લાઇટો અને એસી બેસી બધી રીતે કમ્પ્લીટ છે, ફિટ છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે મસ્ત કન્ડિશન રહે છે અને નહીં મળે. આ ગાડી પણ આપણે સસ્તી કિંમતે મળી રહેશે અને સારા ભાવે મળી રહેશે. આણંદના જોવા મળશે તમને, આણંદ આણંદ સમજ્યા ને? તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. ચાલો હવે બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમે આ જોઈ લો, આનો ભાવ રાખેલો છે 1,55,000 રૂપિયા. 800 પેટ્રોલ સીએનજી અલ્ટો 800, 2012 મોડલ, 1,55,000માં વેચવાની છે. ફ્યુલ પેટ્રોલ સીએનજી, બે ઓનર છે, ઇન્સ્યોરન્સ નથી, 92,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને અમદાવાદ પડી છે આ ગાડી. આ ગાડીનો કલર પણ મસ્ત બેસ્ટ લાગે છે, મસ્ત લાગે છે. એન્જિન જોઈ લો, ફોટામાં આપેલું છે, એન્જિન પણ તમે ચેક કરી શકો છો. આ ગાડી પણ તમારે લેવી હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને જલ્દીથી કહેજો, વાત કરજો. વેચાઈ ના જાય એના પહેલાં આપણે કોન્ટેક કરી નાખશું. ચાલો છેલ્લી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી.
હવે તમે આ છેલ્લી ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 1 લાખ રૂપિયા. 2006 મોડલ, પેટ્રોલ સીએનજી છે, બે ઓનર છે, એસી ચાલુ, વીમો એપ્રિલ 2024 સુધીનો છે, મસ્ત છે અને અમદાવાદ પડી છે. જો તમારે આ ગાડી લેવી હોય, આ ગાડી ખરીદવી હોય તો પણ તમે મને કહી શકો છો. જેટલી ગાડી બતાવી બધી કન્ડિશનવાળી અલ્ટો અને અલગ અલગ પ્રકારની જે સારી સારી હોય ને એવી બતાવી, જે લેવા માટે તો એકદમ મસ્ત રહે અને ખરીદવા માટે તો જબરજસ્ત રહે. જો તમારે ખરીદવી હોય આમાંથી કોઈ પણ ગાડી તો ખરીદવા માટે તમે મને મેસેજ કરી શકો છો, પસંદ આવી હોય તો વાત કરી શકો છો. અને જલ્દીથી આ ગાડીઓ કેવું હોય છે ખબર છે, વહેલા વહેલા વેચાઈ જાય છે, એટલે જેને ફટ લઈને લેવી હોય એ ફટાફટ કોન્ટેક કરો ગાડી જોઈને, કેમ કે વેચાઈ જાય છે. ચાલો નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, જે નવા નવા વિડીયો આવે છે જોવા મળે. ત્યાં સુધી આવજો.